મજા છે તું
મજા જ આવે ને.
તમને કિડ્સ?
બહુ મજા આવી.
આની ટિકિટ કેટલી છે આશીષ, જણાવો વ્યુઅરને.
ટિકિટમાં એ છે family pass with two adults, kids ને અલગ અલગ છે. તો સિંગલ એડલ્ટ્સ ના ચોવીસ ફિફ્ટી છે, ટ્વેન્ટી ફોર ફિફ્ટી, સાડા ચોવીસ પાઉન્ડ.
સાડા ચોવીસ પાઉન્ડ. હમ
અને ફેમિલીના sixty two fifty, two adults two kids
સાડા બાસઠ.
સાડા બાસઠ.
હમ
અને ટુ એડલ્ટ્સ ને ફોર કિડ્સ હોય સેવન્ટી એટ.
પણ બહુ લાંબા છે, જો ને ક્યાં સુધી, એટલે વર્થ છે વાપરો.
ફિફ્ટીન મિનિટ કન્ટિન્યુ ચાલશે, ફિફ્ટીન મિનિટ છેક ઉપર દેખાય ત્યાં સુધી જવાનું છે. જો અહીંયા,
પંદર મિનિટ ચાલવાનું છે ને.
તમે ક્લાઇમ્બ નહીં કરી શકો.
હા,
અને આ નીચે છે ક્લાઇમ્બ નો રસ્તો લાગે છે, જે લોકોને સાયકલ લઈને ચડવું હોય, હે ને.
આ એક ક્લાઇમ્બિંગ રસ્તો. હા હા, જો સ્લોલી સ્લોલી જો ટોપ પર આવી ગયા હવે.
Oh no.
હવે પાંચ મિનિટમાં પહોંચાડી દીધા. આમ જો તો નીચેનું તમે જો, નીચે કેવું છે.
કેટલું ડાઉન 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 ડાઉન, આટલું સફર. પાર્કિંગ પાછું દેખાતું બંધ થઈ ગયું છે.
નહીં દેખાણું. જો, અમારી કાર કેટલી નાની છે. મને અમારી કાર દેખાય છે.
વાવ,
ઓલી રેડ વાળી એની આગળ.
જો અહીંથી ટ્રેકિંગ પણ હવે ચાલે ને. જો
હમ
Wow. Wow. Car number uh, oh fifty-nine હવે નંબર.
કાનમાં ધાક પડી ગઈ ને,
ના ના, એવું નથી થયું. પેલા લાગ્યું
મને કાનમાં
નહીં નહીં નહીં, મને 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 થઈ છે.
વચ્ચે.
થઈ ને, મને કાનમાં ધાક પડી ગઈ.
મને ને
આ મસ્ત ઠંડો પવન આવે છે.
હમ
હવે મને કરવું પડે એટલે ગાડી ફ્રી થઈ જાય.
આ લોકોનું પણ મેન્ટેનન્સ જોવું પડે, કેટલું હાઈટ
કેટલું હાઈટ પર છે ને એ રીતે એને કર્યું છે.
હજી
હમ
નીચે જવાનું છે.
વંશુ, બસ આયા એન્ડ.
બસ
તો કેટલો હાઈટ ઉપર છે જો.
No way.
મંત્ર તું કેતો હતો, તું કેતો હતો આપણે ક્લાઇમ્બિંગ કરીને જઈએ. એમાં કેમ કેમ ક્લાઇમ્બિંગ કરીને અવાય? તું વિચાર થિંક કર, ત્યાંથી આપણે આવવાનું, અહીંયા સુધી ઉપર ચડવાનું, કેટલી વાર લાગે?
પોસિબલ જ નથી ક્લાઇમ્બિંગ કરીને આવવાનું, you know,
possible છે, પણ એમાં ટાઈમ લઈને આવવું પડે તમારે.
તો બી ના થાય. આપણે યુઝ ટુ ના હોય ને એટલે ના થાય.
ના, હું ને મંત્ર બે કરી નાખી. હું કેવો મંત્ર તારું? હે હે મંત્ર કરી દે ને આપણે બે.
હા,
તે બાપ દીકરો આવજો કાલે સવારમાં વેલા.
તમે જાજો, હું મમ્મા ઘરે જઈને બેડમાં સુઈ.
ત્યાં હોઈ જાઓ.
હમ પછી ભૂકે દેતી લસણપટ્ટી કરી નીચે આવી જશું.
ઊંઘણસી છો, મા દીકરી બે ઊંઘણસી છો તમે.
પછી
ખોટું હું આપણે હાથ પગ ઘસવા ગા.
પછી ડેડી, અમે બે જમીને નીચે સ્લાઈડ કરીને આવશું.
હા, નહીં, મારે સાઈડ નથી કરવું, મારે પછી પીછપડા છોલાઈ જાય. ફાઇનલી અમે ડેસ્ટિનેશનમાં આવી ગયા છીએ.
મારી બોડી શેક થાય છે.
જો બાઇક લઈને આવે એ લોકો, જો બાઇક લઈને માઉન્ટેન ક્લાઇમ્બ કરશે બાઇક લઈને. ઓલા ભાઈ સાયકલ લઈને ચાલુ કર્યું છે ઉપર ક્લાઇમ્બિંગ કરવાનું.
કેવા કેવા શોખ માણસોને નહીં.
છે.
આ રહ્યો આમ જો બીજો.
આ જો પણ કેમેરા આમ જો આવી રીતે કરે એમ નો નડે કાંઈ, ગમે ત્યાં ઠેકે છે.
હું તમને કહું છું, એની કરતા આમ જોવાય.
પણ ઈ સીધું છે, આમ એટલું ઊંડું નથી.
મગજ નો આટલો ખોટું કે છોકરાઓ છે ને આપણી હારે, તો આપણે એ
કે ન્યા જ નદી ટર્ન મારે છે.
તો હવે આ ઉપરથી આ નજારો છે બેન નેવિસ પરથી.
બંધ છે ને જોવાનું.
પવન નથી જો, આ પેલું હલતું જ નથી.
હજી આથી માઉન્ટેન હજી ટોપ છે એટલે ઊંચો છે બધાથી.
હમ
આ તો હવે અહીંયા આવ્યા છે, હજી ટોપ પર અહીંયા છે.
કાંઈ નહીં તોય હું ઘણી ઉપર આવી છું.
ઓલા બધા ત્યાંથી સાયકલ લઈને નીકળતા હોય એવું.
હજી આટલું આપણે બાકી છે. મને લાગે ત્રણ ભાગ ચડી ગયા, એક ભાગ જ બાકી લાગે. શું કેવું,
એવું જ લાગે છે.
એવું લાગે છે ને?
મસ્ત પાણી છે.
આ બાજુથી લેવા એટલે આખું ઝરણું આવે નીકળે. નજારો તો જો, પ્રકૃતિના ખોળામાં અમે લોકો શું કહેવાય નાસ્તો કરવા બેઠા છીએ.
લેઝની વેફર ખાવા.
એ હું ખાય તો
ક્યારે આવું સુખ મળે આપણને? ડુંગરાની વચ્ચે તાજી
ઝરણા
આમાંથી ધરાઈ ગયા છે બે પેકેટ ખાધા.
હવા લેતા લેતા જમવાનું.
ઝરણાની બાજુમાં.
હા,
આવું નસીબ વાળા હોય, તમારા ભાગમાં લખ્યું હોય કે તમે બેન, હા, બેન લેવીસ ના ડુંગરે જઈને ખાવ.
પગ ભાંગ્યો તો ઉપર ચડે. બેન નેવીસ ઉપર અમે આવે ડુંગર ઉપર આવીને જમીએ છીએ. બોલો,
આમાં તો કેવું છે ભૂરા, ખબર છે? નજર હટી દુર્ઘટના ઘટી, સમજો.
હમ ના છે.
પડીકા.
પડીકા પડીકા.
હમણાં ખાવા ઢોળતા નહીં, ઓકે? બે તમારે ખાવાની છે, આલ્યો.
એ બાજુ.
મુસ્કુરાઈએ.
હમ બેન નેવિસ પે હે.
વાહ, જોતો ને ડેડી.
આવું આવું ક્યાંક હિલ સ્ટેશન વાળું હોય ને એટલે પેલા.
હજી એક ખાલી છે જો.
આ જો લંડનમાં દેશી જુવાન ધોરિયાનું પાણી પીવે.
કેવું પાણી મને જોવું છે. આ તો કેવું લાગ્યું મંત્ર પાણી તને?
બહુ સારું.
બહુ સારું છે.
હા,
હું કેતો હમણાં તું મંત્ર.
કે જે એક નોર્મલ પાણીની બોટલ લેશે ને, હા, એ એ હવે કોઈ નહીં લે, આ જ લેશે. નોર્મલ પાણીની બોટલ નું ગુડ્ડો એક પીશે ને, આ બી એક બોટલ લઈ લેશે.
કેમ કેમ કે એમાં શું ફેર છે નોર્મલ વોટરમાં ને આ વોટરમાં?
આ આ ન્યૂ ફ્રેશ વોટર અને એ ઓલ્ડ બોક્સમાં હોય અને પ્લાસ્ટિક પ્લાસ્ટિકમાં એવા બોટલ.
કેમ કે આ મંત્ર છે ને હમણાં ડુંગરની વચ્ચેથી જે પાણી પડતું હોય ને એમાંથી એને ફિલ કરેલી બોટલ છે, એટલે મસ્ત કડક વોટર છે, નેચરલ વોટર છે.
કેમ કે ઈ વોટર નેચરલ, હા, Natural fresh is best. Spring water થી ટેન ના હંડ્રેડ ટાઈમ્સ વધારે સારું અને હેલ્ધી.
Infinite times. હમ.
હા, ઇન્ફિનિટ ટાઈમ્સ વધારે હેલ્ધી અને ઇન્ફિનિટ ટાઈમ્સ વધારે ગુડ. ફ્રેશ.
નાઈસ.
દાની, હું કે છો તું?
આ બંધ થઈ જાય છે.
આ હમણાં બંધ થઈ જશે પછી
પછી પછી આમ જેમ થાય તો આવશે એટલે આમ સીધું બંધ થઈ જાય છે. તો બંધ થાય છે.
બંધ થઈ દઉં. હા, અને આ છોતલીને બધી ખબર પડે હો.
હવે હવે કેમ થશે? સ્લાઈડર નીચે જશે.
પછી સાયકલથી પાછળ નીચે જાય છે.
તને બીક નહીં લાગે?
ના,
તો બ્રેવ છે, એમ કે ધીમા હાથે ચડાવ્યું હતું.
હા હા, આમ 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 આમ. હું થોડું જાય કરે છે તો બેન થોડી થોડી જાય થઈ ગયું.
આ પવન ચાલુ છે ને, આપણે ટાઈમે ઉતરી ગયા. આવી અહીંથી દેખાશે.
ના ના, નીચે જઈશ તો આવું આમ સરી કે ઓલા નથી થતા, જાય છે.
વાહ, પવન આ બારી ખોલી દીધી તો બારી ખુલે રાખવાની. શૂટિંગ લેવી તો દસ.
બહાર કાઢ નાખો ત્યાંથી.
પાછળ જાય છે.
થોડાક આ બોલું દરવાજો.
પાછળ જાય છે.
હવે આપણે નીચે, આપણે કાર પાસે
પાછળ જાય છે.
પાછળ નથી જતું, આગળ જાય છે.
તો જાય છે, મળવાનું છે, મન તો થાય છે.
મંટલા તો બધું તે
મંત્ર તો એમ કહેતો હતો કે મારે દાનીને છે ને અહીંથી ધા તલ દેવો છે આમ.
મંત્ર
તું કરવા દઈશ?
West Highland Museum
We are now at the museum.
Fort વિલિયમમાં
પેલું વસ્તુ ફ્રી જ હોય હો.
ફ્રી એન્ટ્રી છે. જાઓ હાલો બધા.
દસ થી પાંચ પંદર
One two three four five
મેં કીધું મેં કીધું પૈસા આપી દે
six. Saint Andrew Church. એ જતામાં
નિર્વા ઈ સેમેટરી છે હો.
ઈસુ ખ્રિસ્ત ચર્ચનો મેઇન પાર્ટ છે. બેન નેવીસથી પાછા આવીને ગરમી બહાર બહુ છે તો છોકરા એન્જોય કરે છે ice cream.
In pajamas.
હે?
Pajama and ice cream.
પજામા ને આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ કઈ હુઈ દો તો પજામા પહેરી લીધા છે તો.
કાલે બધા વરસાદમાં ફૂકે રખડતા હતા ને ગરમ કપડામાં હતા, ફૂલ સમર આવી ગયો.
આ તો બે રિલેક્સ રિલેક્સેશનમાં આવી ગયા છે હવે.
અહીંયા છે જેલાંટી, તમે પૂરી બનાવો છો?
હા, પૂરી બનાવવા માટે તૈયારી કરું છું. હું જો અહીંયા પથ્થર સાફ કરું છું.
અને ડેડી તમે રસ.
રસ.
મમ્મા
આરામ
સેમ.
આરામ છે, આરામ પર તૈયાર.
છોકરાઓ તમે તમે શું કરો છો?
હે?
તમે શું કરો છો?
I was doing splits, you know.
હવે બનાવી પૂરી.
Look at my splits, guys. Come in here.
Plates.
Come in here. Look at my splits.
That's nice.
હા, ઈ જ છે.
Harry Potter train, Harry Potter.
હા, આપણે ફોન ઉપર ફોટા જોવા. ઈ જો ટાટા ટાટા કરે.
એ કેવું વિચાર કરે આ લોકો, કેવું
એને એમ હોય આમ રોજ આમ જોવો.
હા, બધું ભાડા નજીક રાખ્યું છે. સામે તો સીધો સી વ્યૂ આવી જાય સીધો તો.
હવે આપણે બસ એ લોકો
તો અહીંયા ભગવાન રસ જમે છે.
ગર્લ્સ, કેટલાક કામ પહોંચ્યું હવે?
થઈ છે.
બસ તળાવવાનું શરૂ થઈ ગયું છે.
કોને પીસ અમને અમને કે એટલે આપણે આપણી ઓન
આનો ગેસ હાલ્યો નહીં એટલે આપણી ઓન સગડી શરૂ કરી દીધી છે.
સગડીને એવોર્ડ આપવાનો છે ને.
હમ.
બોર્ડ નથી આપવાના કોઈ.
દાળ ભાત ને રસ પૂરી ને બધા ઊભા રહી ગયા છો
એવું નથી, પણ ઉપર જેનો તૂટી જાય ને.
નહીં, એમ નથી, આમાંથી ઉખડી જાય ને એમ થોડુંક લાંબુ કરતો જવાનું.
કિચનમાં હવે કે ક્યારે થાશે બધી વસ્તુ એમ.
અરે ગમે એટલો લાંબો થાય
દાની, તે સરખું ખાઈ લીધું?
દાની કેટલી
હું ત્રણ ખાધી.
પછી છે સવારે ખાવા મળશે.
હું બે ખાઉં છું એ તો તમારે ત્રણ ખાધી.
દાની વી અહીંયા મારી બાજુમાં જલ્દી ફટાફટ.
મેં અંકલે કાપ્યું એટલે.
કાંઈ નહીં.
મીનલ અંકલ, તાર વાંધો નહીં, તમે ઘણા
નિકુંજ સ્પેશિયલ સલાડ. નિકા, પછી એમાં હું નાખ કહેજો પછી અમને.
ચોક્કસ.
રતલામી સેવ નાખવાની ને એમાં?
નહીં નહીં, રતલામી નહીં, ગાંઠિયા નહીં,
નહીં, ગાંઠિયા.
બેંગ્લોરી નાખો, મેંગ્લોરી.
એવી કોઈ વસ્તુ નહીં, નેચરલ જ રહેશે આપણું સલાડ.
નેચરલ.
સાંજનું ડિનર સ્ટાર્ટ થઈ ગયું છે અને આજ તો શું કે ડિનરમાં જલસો પડી જાય એવું છે.
હા,
સલાડ ને પૂરી, રસ, દાળ ભાત. આવો બધા ડિનર કરવા માટે.
ચાલુ કરો.